વડોદરાના શિનોરમાં પણ ઠેર ઠેર પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારમાં ફરી વળ્યા છે પાણી. સાધલી અવાખલના રોડ ઉપર પાણી ભરાયા. ભૂખી નદીના પાણી રોડ પર ફરી વળ્યા છે. રોડ ઉપર પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ. વરસાદી પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. નિલેશ અમારી સાથે જોડાઈ ગયા છે. નિલેશ, શિનોરમાં કેવી પરિસ્થિતિ છે? કેટલી તકલીફ પડી રહી છે? કેટલી પરેશાની ભોગવી રહ્યા છે લોકો?
જી પ્રીતિ, જણાવી દઉં કે શિનોર પંથકમાં ગઈકાલે જે સાંજનો સમય થતા જ ધમાકેદાર બેટિંગ કર્યું હતું મેઘરાજાએ અને એમાં ચારથી છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને જે અવાખલની વસાહત છે એમાં પણ પાણી ઘૂસી ગયા હતા અને ઘૂંટણસમા પાણી વસાહતમાં ઘૂસી જતા એમની ઘરવખરીના સામાનને પણ મોટું નુકસાન થવા પામ્યું છે. અત્યારે વહેલી સવારથી થોડા પાણી ઓસરવાના ચાલુ થતા રાહતનો શ્વાસ લીધેલો છે લોકોએ.
આભાર તમામ વિગતો માટે નિલેશ.